જમ શું કરો ડોશી? લાય લાય લાય.
આલે મરચા તો આવું કરો. અલે ના, એ માર મરચા કોઈ અમે ખાતા ને ખાસ, પણ આ વઘાર તો.
હા, વાત સાચી. હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો અત્યારે વહેલી સવારે ખેતરે આવ્યા, તો આજે તો ઝાડમાં પાણી વાળવાની, ઉનાળું ઝાડનું વાવેતર કરવાનું. એમાં એક બાજુ પાણી ચાલુ હ અને એક બાજુ એરંડા ઉતારેલા એ પણ ભરીને ઘેર લઈ જવાના હે. એટલે આજે બે બાજુ કોમ હ. તો ઝાડમાં ઘણીવાર થોડું હરખું કરી અને એરંડા ભરી કાઢી દે. તો જો આ મોટા ભાઈની તમાકુ બહુ મસ્ત એવી ખીલીએ. જો પત્તો એ મોટો ને મોટો થયો, જો જબરજસ્ત તમાકુનો વિકાસ. આ મારા મોટા ભાઈની તમાકુ હો. તો આમ છેલ્લું પણ પૈ કાઢ્યું ને જો પીલા ઉપર ટોચો એ બેટી કાઢી. એટલે અમારી તમાકુ લગભગ 20-25 દિવસ ઊભી રહે પછી સીધી કમ્પ્લીટ પાક થઈ જાય. જો આ રીતે પત્તો હુકોય ને એટલે પાકમાં આવી જાય કહેવાય. તો ઝડપથી આપણો એરંડા ભરી કાઢીને પછી જઈએ, પોણતમાં જવું પડશે. એટલે હાલો, તો ટ્રેક્ટર લઈને આવ્યા છીએ, ભૈલુને ભરવાનું ચાલુ કરી દીધું હજો. થોડા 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 નજીક એટલે વાંધો નહીં.
એટલે હાલ નાખો ને પછી એ તો આઘા કરી દેવું. પેલા ખેતર ભરવા જઈએ ને એટલે. 05. તમ ડાલાનો તો આપણે ઉપયોગ કરવાનો હોયથી બાજુમાં જ છે લારું, એટલે વાર થાય નહીં, ફટાફટ નાખી દઈએ. તો જો આર્યા ખેતરના ભરીને હજી બીજા ખેતરના ભરવાના એક ખેતરના, અને પછી જાળ વાવીએ તે જાળમાં પોણત કરવાનું. પણ પહેલાં એરંડા ભરીને લઈ જઈએ હોયથી. હે આવો જો એકી વખત અડધો પોટલો જતો રહે. કાલે ઉતાર્યા હતા એરંડા અને પરમ દિવસ થોડા હતા, બે દિવસના ભેગા હજી બીજા ખેતરમાં. તો એક ખેતરના ભરી ગયા, અમે બીજા ખેતરમાં જવાનું અને પોણી વાળવા જવાનું. ભઈલો આ બાટલો લઈ લે, લે પોણી ને બાટલો રાખો ફાઇન, એટલે તરસ લાગે ને તો આંચકાવા થાય. એટલે હાલો તમે બીજા ખેતરમાં. તો જો આરી અમારા ઉનાળું ઝાડ વાવીએ, કારણ કે ચોમાસામાં પૂળા જો ભેંસો માટે, એટલે આ ઉનાળું ઝાડનું વાવેતર કર્યું. અમે જો આ પાળિયું ભરાઈ જવાની તૈયારી, જો આ બાજુ પાંચ છ પાળીઓ પીધો, કારણ કે લાઇટ આવે અમારા સવારમાં 100 વાગે, એટલે આટલું પીધું, થોડું લેટ ચાલુ કરી દઉં. અને અમે જો આ પાળિયું ભરાઈ જાય એટલે આ બેમાં કરી અને પછી જવાનું અમારે એરંડા ભરવા માટે. એટલે એક ખેતરના તો ભરી લે, હજી બીજા ખેતરના ભરવા જવાનું, એટલે બે પાળીઓમાં કરીએ એટલે હેડી જાય. અને અમે જઈએ પછી એરંડા ભરવા. તો અમે આ પાળિયું ભરાઈ દઈએ, લેવાડો ઝડપથી વાળી લઈએ. આ બાજુ જો ગાયો આવી, ઝૂમ કરો. પાળિયું ફૂલ ભરાવા દેવાનું પાળિયું, કારણ કે એવું પછી થોડું કોરવણ હા હાલીએ એટલે કોરવણમાં થોડું ઘણું બાચ્યું હોય ને જો વાળી લઈએ ને તો પાછું કોરું ને કોરું રહે, એટલે ફૂલ ભરાય ને પાળિયું પછી વાળીએ. જો એક બાજુ ગાયો આવી ચરવા માટે ખેતરે, જો વહેલી સવારે આઈ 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 દેજે ભણા દેજે. તો આમાં આપણો પાળિયું ભરાઈ ગયો તો બદલી કાઢી, એ પી જાય એટલે. આમાં જો હોમ ચલો તો કમ્પ્લીટ આમાં હેડી જાય એટલે આપણે એરંડા ભરીને આવીએ.
જો આપણે ગામડામાં તો ખેતરમાં તરસ લાગે ને તો આવી રીતના નેક હોય ને, આપણે નેકમાંથી જ પાણી પીવાનું. કાં આ ફિલ્ટર કે બિલ્ટર કશું જોવાનું ના હોય, આપણે નેક ખરી ને એમાંથી પાણી પી જ લેવાનું. ચાલો તો અમે જઈએ એરંડા ભરવા. તો આ રીતે અમારી બાજુ ખેતરે ખેતરે ઠાયરા હોય, ભેંસો બધા પોતપોતાના ખેતરે જ બોધે. તો જો અમે હેડ્યા એરંડા ભરવા આમાં. હા, જય ગુરુ મહારાજ. એ જો ને વારું કટિંગ જાય, કટિંગ. જો આ રીતે બધા ખેતરે ખેતરે ઠાયરા અમારું હોય. જો હાદરાનો ઉપયોગ નહીં કરવો, આપણે ડાલા જ ભરો એટલે ફટફટ નોઈ દઈએ.
અસલ રૂપાળું મોચેલું કરીશું તાણે નકર ટોલ કરેલી હે ને તે ડાલા વાગશી ટોલમાં. એટલે આપણો મોચેલું બનાવી દઈએ ચકાચક, તો એ ભરી ભરીને મને ઉપડાવો દાબી દાબી. રમાપીરનું નામ લઈને હેડો. જો આ મારે એરંડા, જો કે 2 દિવસ પછી આમાં પાણી વાળવાનું. આ ઉતારી દીધા. જો આરે ડાલો રાખો ને એ પેલા હાદરામ રાખવાનો ભાઈ, એટલે નેચે એરંડા પડે ને તો મજરા આવું. હા હેડો હેડો, દબાઈને ભરો દબાઈને ભાઈ. હે એટલે મોય કોક માય તો ફટફટ પાર આવે ને તો અળિયોમાં પૂરા થઈ રહ્યા. દબાવ હું ફટફટ નોખતો આવું લારી. હાશ ટોલમાં એવું કૂચો ને ભાઈ પોણા ટોલ કૂચો ટોલ.
રાની પોડ્યો પલાર રે જસમા ઓઢણી રે.
રોણી પોડ્યો પનહાર રે જસમા ઓઢણી રે.
રોણીને સપનો આયો રે જસમા ઓઢણી રે.
રોણીને સપનો આયો લ્યા જસમા ઓઢણી રે.
બળ્યો તારો પાટણ વાળો દેશ રે જસમા ઓઢણી રે.
મળ્યો તારો પાટણ વાળો દેશ રે જસમા ઓઢણી રે.
પાણી વિના પૂરા મરે જસમા ઓઢણી રે.
પાણી વિના પૂરા મરે રે જસમા ઓઢણી રે.
ભલો તારો સોરઠિયાળો દેશ રે જસમા ઓઢણી રે.
ભલો તારો સોરઠિયાળો દેશ રે જસમા ઓઢણી રે.
અને આપણે જઈએ લસકો લેવા. જય માતાજી.
આમ નોખો જોઈ રહ્યા વગર ભેંસ્યો વાટ જોઈ રહી.
રાની પોડ્યો પલાર રે જસમા ઓઢણી રે.
તો જો બે ખેતરના ભરી કાઢ્યા એરંડા અને હવે આપણે જવાનું લસકો લેવા. જો કે ખેતીમાં તો એક પછી એક કોમ હેડી જ આવો. તો અમે જઈએ ભેંસો માટે લસકો લેવા.
તેડાવો કોઈ દૂધ મલ બોણે જરે જસમાવો ઓઢણી રે.
જય બાબારી. તેડાવો કઈ દૂધ મલ બોણે જરે જસમા ઓડણી રે.
ઓડોને.
હા તો પી રહ્યા ને, એટલે આ ડૂચો ખોલીને આમાં શરત કરી દેજો આપણે લસકા, બરોબર? કેટલા પાળીઓ બાકી? ત્રણ પાળીઓ. તો તો હમણાં અડધો પૂર્ણ કલાકમાં પી રે, બરોબર? હા હેડો તા સીધું આમાં શરત કરી દેજો, હેડી જાય લસકા. તો સારું પાયું હો. ના હોય એમાં આ જીબી ની ગાડી હાલ જઈને આમ બે વખત ટીપ મારી. ઝાડ વાય ઘાસ વાયું એવું. ત્રણ પાડીઓ રહ્યા ઓના પછી પેલું તો સીધું પેલામાં આમ ફાડી દે એટલે પી જાય. લસકામે આપણો અઠવાડિયું ના જ મેલો ખાઈ ગયો આમ તો. જો આ પાડી આમ મસ્ત, આ બે પાડી આમ નવરો મેલો આવી ગયો. પેલા ભૈલું જેવા જોઈશે ને, ભૈલું જોયા? હમ.
જય.